હવે આપણી જોડે બીજા એક જે બીજેપી સાથે બહુ વર્ષોથી સક્રિય છે એવા એક આપણા સભ્ય છે અને ગુજરાત સમાચાર સાથે પણ ઘણા વખતથી કનેક્ટિવ છે એવા વિનુભાઈ કરસનભાઈ સચાણિયા, જે મૂળ જામ ખંભાળિયાના છે અને વર્ષોથી આરએસએસમાં જોડાયેલા છે, બીજેપીના પણ એ વર્ષોથી સભ્ય છે, જામનગર જિલ્લામાં એ યુવા મોરચાના પણ સભ્ય હતા. એવા હું વિનુભાઈ સચાણિયાને વિનંતી કરું કે આપ પણ કંઈક કહો બીજેપી વિશે કે ભારત વિશે, નરેન્દ્રભાઈ સાથે પણ આપ રહી ચૂક્યા છો તો આપણો આપણા પણ મંતવ્ય રજૂ કરો. વિનુભાઈ.
કોકિલાબેન, ખૂબ ખૂબ આભાર. સીબી પટેલ સાહેબનું આ કાર્યક્રમ સોનેરી સંગત બહુ જ સારો આયોજન છે અને પીકે લેરી સાહેબે જે ઝલક આપી ગુજરાતની એ ખૂબ જ ભવ્ય ઝલક હતી અને પીકે લેરી સાહેબને એ બાને આપણે બધાને જે લાભ મળ્યો એનું ખરેખર તો પીકે લેરી સાહેબે એક બીજ આપ્યું છે આપણને, એનો ખૂબ અભ્યાસ કરવા જેવો છે. બહુ સરસ રીતે અને બહુ સરસ રીતે સારી રીતે વાત કરી. રાજકારણના માધ્યમની વાત તમે કરો તો બચપનથી હું આરએસએસમાં હતો. આપણે બધા સમજીએ છીએ કે આરએસએસ એટલે હિન્દુ સંસ્થા માટે, પણ એ ખરેખર સાચું નથી. સાચું એ છે કે આરએસએસ છે ને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ છે. રાષ્ટ્ર માટે જે કોઈ સમર્પિત હોય, રાષ્ટ્ર માટે જેને કંઈ કરવું હોય, એના માટે જેને ચિંતા કરી તેવા ડોક્ટર હેડગવારજીએ આ સંસ્થા ઓગણીસો પચીસમાં સ્થાપી અને તેના માધ્યમથી આપણને શ્યામા પ્રકાશ મુખર્જી, દીનદયાલ ઉપાધ્યાય, અટલ બિહારી વાજપેયી, અડવાણીજી અને છેલ્લે નરેન્દ્રભાઈ મોદી આપણને મળ્યા. તો રાજકારણના માધ્યમથી કેટલું બધું સરસ કામ થઈ શકે છે એ લેરી સાહેબે કીધું ને આપણે બધાને ખબર છે કે ગુજરાત એટલું બધું પ્રગતિ કેટલું બધું કરી ગયું, કારણ કે આરએસએસ ના મૂળ વિચાર સાથે દેશભક્તિ જેના રગે રગમાં લોહી લોહીમાં છે, એક એક રજકણમાં છે, તેવા નરેન્દ્રભાઈ મોદીએ આવ્યા પછી આપણે કલ્પી ન શકીએ તેટલી પ્રગતિ ગુજરાતમાં થઈ. અને નરેન્દ્ર મોદી અત્યારે શું કરે છે અને ઘણા સવાલ પૂછે છે, એમાંનો એક સવાલ તમને પૂછું, એક સવાલ હું તમને કહું, ઘણાને ઇનડાયરેક્ટલી પૂછે છે, એને એક ગીત બહુ ગમે છે, ઓ પવન વેગ સે ઉડને વાલે ઘોડે, તુજ પે સવાર હે જો મેરા સુહાગ હે જો, લખીયો રે લાજ ઉનકી આજ રે. તો નરેન્દ્રભાઈ મોદી આજ બધી ઠેકાણે માતૃશક્તિ શક્તિ શક્તિને બચાવવાની પણ વાત કરે છે. નરેન્દ્રભાઈ મોદી આજે બાળકોમાં અને યુવાનોને બહુ ગમે છે. ખરેખર નરેન્દ્રભાઈ મોદી નર્મદાની યોજના લાવી લોકોને રાજકારણીઓ પેદા કરવાની ખેતી કરે છે.
કે સારા રાજકારણીઓ જો દેશને મળશે તો આપણે કેટલું સરસ કામ કરી શકશું. અને જે ખોટી અત્યારે જે લોકો જેલમાં ગયા છે, જે લોકો છતાંય પણ એનું મહામૂલ્ય અને મહિમા મંડળ થાય છે, નરેન્દ્રભાઈ મોદી વારંવાર કે આવા લોકોને બંધ કરતા આપણે શીખવું પડશે. તો રાજકારણના માધ્યમ દ્વારા જે કામ થાય છે તેની અંદર ઘણા ખોટા લોકો એટલે આવી ગયા છે કે સારા અને સનિષ્ઠ રાજકારણીઓ ને સાથ સહકાર અને સારા લોકો રાજકારણમાં નથી આવતા. એટલા માટે આપણને ભારતના મૂળ વતની ઋષિ સુનક મળ્યા, આપણા બધાયનું હૃદય કેટલું ફૂલે છે, આપણે કેટલું ગમે છે. આપણે એટલે ગમે છે કે સનાતન ધર્મ છે એ વિશ્વ કુટુંબની ભાવના વાળું, આપણે કોઈ ભેદભાવ કરતા નથી, આપણે પ્રેમ કરી જ બધા. તો આવી પરિસ્થિતિમાં નરેન્દ્રભાઈ મોદીએ આપણને જે પોતાના રાજકારણના માધ્યમ દ્વારા જે જબરજસ્ત શક્તિ ગુજરાતને આપી, હિન્દુસ્તાનને આપી, ને હવે નરેન્દ્ર મોદી વિશ્વ કક્ષાના નેતા થઈ ચૂક્યા. આ યુદ્ધો પેલાના જમાનામાં યુદ્ધ થતા તો અમેરિકા ઇન્વોલ્વ થતા, બીજા ઇન્વોલ્વ થતા. આજે કોઈ પણ યુદ્ધ થાય તો નરેન્દ્રભાઈ મોદીની સલાહ લેવાય છે ને એને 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 તરત જ એને પૂછાય છે. તો આજે નરેન્દ્રભાઈ મોદી આવવાથી ભારત એક નહીં, સમગ્ર દુનિયાના આજે હિન્દુ લોકો, ભારતીય લોકો સનાતન ધર્મનો ગૌરવ લઈ શકાય એવું બધું નરેન્દ્રભાઈ મોદી કર્યું. માત્ર હિન્દુસ્તાન પૂરતું નહીં, હિન્દુસ્તાનની બહાર આપણે ઘણા નીકળી ગયા. હમણાં સ્નેહલભાઈ પટેલે વાત કરી, કેટલી સરસ વાત કરી. આવી જે ક્રાંતિ આવી એટલા માટે કે રાજકારણની અંદર સારા માણસો આવ્યા. આપણે હવે ડિગ્રીઓ પછાડે બહુ દોડવાની જરૂર નથી, ખરેખર આપણે સારા રાજકારણીઓને લાવવાની જરૂર છે. સંસ્થાની અંદર પવિત્ર સનિષ્ઠ માણસો આવે ને આપણી સંસ્થાઓ બધી મજબૂત થાય તે તરફનો ઈશારો નરેન્દ્રભાઈ મોદી કરે છે. નરેન્દ્રભાઈ મોદી વારંવાર કહે છે કે મહિલા મહિમા મંડળ ખોટા લોકોનું બંધ કરો. એનો બીજો અર્થ એ થાય કે સીબી પટેલ જેવી જે વ્યક્તિઓ છે, જે જે યુકેની અંદર નહીં, ભારતની બહારના એક સારા પત્રકાર તરીકે નહીં, ગુજરાતના હિતોક્ષોમાં બહુ જબરજસ્ત કામ કર્યું છે સીબી પટેલે. આપણા માટે કેટલું ગૌરવ લઈ શકાય એવા કેટલાને ખબર નથી. મારી દ્રષ્ટિએ બહુ જ મોટું કામ સીબી પટેલે કર્યું છે. ગુજરાતનો કોઈ પ્રશ્ન હશે તો કોને પૂછવું, સીબી પટેલનું નામ પહેલા આવે. તો આવી જે ભાવનાઓ આવા જે લોકો છે એને બધાને આગળ તમે કરો ને તમે એના આવા બધા જે પવિત્ર માણસો છે એને તમે શોધો, સારા માણસો કોણ છે એનો એને એને તમે સાથ સહકાર આપો. નરેન્દ્રભાઈ મોદી એ કરી રહ્યા છે. આજે જ તમે જો આજનો જ દાખલો, નરેન્દ્રભાઈ મોદીએ શું કહ્યું કે પહેલાના જમાના શાસનકાળ હતો, હવે તો સેવાકાળ છે. આ આપણે સેવા કરવાની.
આજે જામનગર જઈને સીધા જામ સાહેબ બાપુ પાસે જાય, જામ સાહેબ બાપુ એને પાઘડી પહેરાવે ને એની સભામાં આવે ને કોઈ બીજા પાઘડી પહેરાવે તો શું કીધું નરેન્દ્રભાઈ કે આ પાઘડી આજે જે મને પહેરાવી છે ને ઉતરશે નહીં, તમે પાઘડી ઉપર પાઘડી મૂકી દો. અને ક્ષત્રિય સમાજનું કેટલું મોટું સન્માન કર્યું એને, મહારાજા મહારાજાનું કેટલું મોટું માન આપ્યું. તો આજની પરિસ્થિતિની અંદર રાજકારણના માધ્યમથી જ દેશ સુધરો છે. લોકો જે રાજકારણને નફરત કરે છે ને એ ખોટી વાત. રાજકારણમાં ખોટા લોકોને કાઢવા જોઈએ અને રાજકારણમાં પવિત્ર માણસોને લાવવા જોઈએ અને રાજકારણની અંદર જે પવિત્ર માણસો છે એને સાથ અને સહકાર આપવો જોઈએ. આજે સેકન્ડ મે છે અને આજે મેયર લંડનની ઇલેક્શન છે. જે કોઈ યુકેમાં હોય ને જ્યાં પણ ઇલેક્શન હોય, હું તો કન્ઝર્વેટિવ પાર્ટીને વોટ આપવો જોઈએ, કારણ કે તે સનાતન ધર્મ પ્રમાણે ચાલે છે, સર્વ કુટુંબની ભાવના સાથે, વિશ્વ કુટુંબની ભાવના સાથે, અને અને વર્તમાન સરકાર ભારત સરકાર સાથે એક છે, ભારત સરકારને એને એને એકબીજાના વિચારો સાથે સહમત છે. તો નરેન્દ્રભાઈ મોદીના આવવાથી સમગ્ર દુનિયાના ભારતીયોનું મસ્તક ઊંચું થઈ ગયું. સમગ્ર દુનિયાના ભારતીયોને આજે એમ થાય છે કે ના, આપણે કઈ તકલીફ થશે અહીંયા, તો હવે જેમ યુગાન્ડામાં થયું ને ભાગવું પડ્યું એવી પરિસ્થિતિ નહીં થાય, આપણે ભારતથી પ્લેન આવી જશે ને આપણે લઈ જશે એવો વિશ્વાસ પેદા થઈ ગયો. કેના દ્વારા? રાજકારણથી. રાજકારણના માધ્યમથી જ ઘણું કાર્ય સારું થઈ શકે એમ છે અને તેના માધ્યમથી જ આપણે આ વધવું જોઈએ. અને તેની આજે એ નિમિત્તે જ હું એ જ કહીશ કે ઓગણીસો પચીસમાં સ્થાપેલી આરએસએસ ની સંસ્થા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દુનિયાને બદલી નાખી. ઓગણીસો પચીસમાં થઈ હતું, ત્યારે તો દેશ આપણો આઝાદ પણ નતો. અને ત્યારથી આપણે કેટલા સારા સારા નેતાઓ, જે નેતાઓ અત્યારે આપણે મળ્યા છીએ તો આપણે નજર સામે જોઈએ છે. પણ હું એટલું કહીશ કે આરએસએસ ની અંદર તો બીજા દસ નરેન્દ્ર મોદી હજી પણ હશે જેને આપણે ઓળખતા નથી. તો તમે બહુ સારી તક આપી લોકો સામે આ વાત રજૂ કરવાની. રાજકારણમાં જવાથી કેટલો ફાયદો થાય છે. અમે લોકો બધા યુવા મોરચામાં હતા. આ એક તમને ફોટો બતાવું, આ રાજીવ ગાંધીની કાર અમે રોકી હતી મેં. આ મારો ફોટો છે, એમાં દાઢીવાળા ભાઈ હું છું. કારણ કે મોંઘવારી બહુ હતી ને અટલ બિહારી વાજપેયી કીધું હતું કે મોંઘવારી વિરુદ્ધ આંદોલન કરો. કલેક્ટરે આવેદન આવેદન પત્રવાની ના પાડી તો કૂદકો મારીને ગાડી રોકીને આપ્યું, પણ આપ્યું ખરું આવેદન પત્ર. આ જુસ્સો છે આરએસએસ માં, આરએસએસ ના કાર્ય દેશભક્તોનો આ જુસ્સો છે. આજ તમે જુઓ તો અડવાણીનો આજે આપણે આટલું બધું જોઈએ છે, પણ આ પણ એક તમને બતાવું. અડવાણીજી જામનગરમાં પેલવેલા આવ્યા હતા અડવાણીજી, ત્યારે ભારતીય જનતા પાર્ટીએ રામ મંદિરનો પ્રશ્ન હાથમાં લેવો એવું ડિસિઝન લીધું. અડવાણીજી ગુજરાત આવ્યા અને સૌથી પહેલા રામ મંદિર સામેની લડત કરવા માટેનું આયોજન જામનગર ટ્રેનમાં આવ્યા હતા, ટ્રેનમાં. અને યુવાન તરીકે, યુવા ભાજપના પ્રમુખ તરીકે મને એ લોકોએ નક્કી કર્યું હતું. મેં જ એમનું ફૂલહારથી સ્વાગત કર્યું હતું અડવાણીજીનું. આજે હું તરસું છું, તરસું છું એક બાબત મને બહુ દિલમાં લાગી હવે કે હું અડવાણીજીને રામ મંદિરમાં જોવા માંગુ છું. અડવાણીજીની તબિયત સારી નથી એટલે ત્યાં હું જોઈ શકતા નથી, હું એ જોવા માંગુ છું. તો આ આ લોહીમાં શું કામ આવ્યું, શા માટે આ બધું થયું? કારણ કે દેશભક્તિના વિચારો આરએસએસે આપ્યા. દેશ સલામત હશે તો ગામ સલામત હશે, ગામ સલામત હશે તો ઘર સલામત હશે. અને આરએસએસ ની અંદર કેવી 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 વાત કેતા, રાવણ ને સિંહા હરાઈ થી, લંકા હમે જલાઈ થી, અબ લાખો સીતા હરને લગી, લંકા જલાના ભૂલ ગયે. આ આપણી હાલત.
Yeah, yeah.
એટલે મોદી અત્યારે ઈ શીખવાડે છે, આપણે હવે એ નહીં ચાલે. આપણી કોઈ બેન ને આ તરફ આપણે લંકા હળગાવી નાખવી પડશે, આપણે એ શીખવું પડશે. આ આરએસએસ ના વિચારો. ત્યારે આવી પરિસ્થિતિ ક્યાં તમને શીખવા મળે? ડિગ્રી કોર્સમાં કાંઈ ના આવે. એટલે ભણે ગણે હોશિયાર થાય છે બધા, પણ એ માત્ર એનો એનો ચહેરો, પૈસો કેટલો મળે, પગાર કેટલો મળે, સ્ટેટસ કેટલું મળે, નહીં ચાલે. રાજકારણમાં પવિત્ર સારા માણસોને લાવવા પડશે, બહેનો દીકરીઓને લાવવી પડશે, એને સાથ સહકાર આપવો પડશે. અને સારા લોકોને સાથ સહકાર આપવા માટે લોકોએ સારા લોકોને કેમ ટેકો આપવો, કેમ સાથ સહકાર આપવો એ શીખવું પડશે. આ મેસેજ હું આજના પ્રસંગમાં આપવા માંગુ માંગુ છું. મને બહુ ગમ્યું, તમે લોકોએ જે આયોજન કર્યું બહુ સરસ કર્યું. કોકિલાબેન, તમારો ખૂબ ખૂબ આભાર. સીબી પટેલ સાહેબનો પણ ખૂબ આભાર. ગુજરાત સમાચારનો ખૂબ આભાર. મહેશભાઈ લોહિયા સાહેબનો પણ બહુ આભાર. Thank you very much.
Thank you, thank you Vinod, thank you.
Bharat માતા કી જય.
Bharat માતા.